ભાવનગરમાં શિહોર તાલુકાનું ગામ ચૂંટણી પહેલા જ બન્યું બીનારીખ સિહોર તાલુકાનું સૌપ્રથમ ગામ ટોડા વગર ચૂંટણીએ બીનારીખ બન્યું ભાવનગર જિલ્લાના શિહોળ તાલુકાનું સૌપ્રથમ ટોળા ગામમાં બિનારીફ તરીકે સરપંચની નિમણૂક સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા સરપંચ તરીકે પ્રીતિબા રામદેવ સિંહ ગોહિલની સર્વાનુમતે બીનહારીફ ફરણી કરવામાં આવી તંત્ર તેમજ આગેવાનો ગ્રામજનો દ્વારા એક મેકને શુભકામના પાઠવી હતી ટોડા ગામમાં પ્રીતિબા રામદેવસિંહ ગોહિલની સરપંચ તરીકે વરણી થતા લોકોએ આવકાર્યા ભેગું થઈને અને નક્કી કર્યું કે આપણે સમરસ ગામ બનાવવું છે અને જે કાંઈ ગ્રાન્ટ આવતી હોય એ આપણે લાભ મળે અને ગામમાં કોઈ વિખવાદ ન થાય ગામમાં ગરીબ માણસોને કોઈ હોય અને કોઈ નુકસાન ન થાય અને કોઈને તકલીફ ન પડે એટલે આખા ગામે અમે ભેગા થઈને અને નિર્ણય કર્યો કે આપણું ગામ સમરસ બનાવવું છે આજ રોજ આખું ટોડા ગામના જે ગોહિલ પ્રીતિ બા ગોયલ ગોયલને બિનરીફ અમે આખા ગામે સહકાર આપી અને સરપંચમાં ઉભા રાખેલ છે અને આખું ગામ તેની સાથે છે અસ્તુ ભારત માતા કી જય